ખાવાના પદાર્થો ખાતા શીખવે. અને માણસ એકવાર આ રવાડે ચડી જાય તો જીના જીના ગેલા છે તેને ખબર છે કે પરિસ્થિતિઓને કાં સુધી બગાડી નાખે. એટલે એક માણસ માણસને ખોટી ટેવ પાડે અને તે જીવનમાં જેટલા નબળા કામો કરે, જેટલા ખરાબ કામો, પાપના કામો કરે, તો એનો પાપનો હિસ્સો એ પાપ તરફ વાળવાવાળાનેમાં પણ જાય. એટલા માટે ભગવાને આપણને મનુષ્યને બનાવ્યા છે, તો કોઈનું છોકરું હારા રસ્તા પર જાય એ જ પ્રયાસો કરવા, નહીં તો એક ને એક દિવસે કર્મનું બંધન કોઈને છોડતું નથી. એટલા માટે હંમેશા સારા કાર્યો કરવા પડે. શિરડીમાં જ્યારે સમય હતો, તો જ્યારે બાબાની હયાતી હતી, તો બાબા પર દુઃખી કરવાવાળા તો હતા જ, પણ આવી આ વૈજા વાઈજામાઈ જેવા પવિત્ર આત્મા પણ હતા કે જે બાબાને હર હંમેશ કાળજીઓ લેતા. અરે અહમદનગરની અને બાબા પણ એની કદર કરતા. જો માણસો સેવા કરે એટલે તેની કદર દુનિયા કરે કે નહીં કરે, પણ એક ગુરુ, સદગુરુ અને ભગવાન એનું ફળ આપવા વગર રહેતા નથી. જ્યારે એનો સમય પાકે, એમ તો વાત તો બધા ભક્તો જાણતા જ છે કે જ્યારે સમય આવે ત્યારે ભગવાન કેવી લીલા કરીને ફળ આપે, તેનો એક કિસ્સો એ દત્ત ચરિત્રનો બધા ધ્યાન દઈને સાંભળજો. અહીં પણ જ્યારે જ્યારે ફળના મુદ્દાઓ આવે તો ત્યારે આ કિસ્સો વારંવાર એટલા માટે સાંભળવાનો કે તમે વારંવાર સાંભળવા સાંભળવાથી એ મગજમાં બેસે અને મગજમાં બેસે પછીથી એ હૃદયમાં ઉતરે, તો એ ફળ પામવાનો કિસ્સો બધા ધ્યાન દઈને સાંભળજો. દત્ત ભગવાનને તો તમે ને મેં બધા જ ઓળખીએ. એનો બીજો અવતાર શ્રીપાદ વલ્લભ. આપણે જે ધૂન ગાઈએ કે દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા, એ દત્ત ભગવાનનો બીજો અવતાર. અને ત્રીજો અવતાર એ કર્ણાટકની અંદર ગાણગાપુરમાં નૃસિંહ સરસ્વતીજી, એ મહાત્મા જેમ શિરડીમાં સાંઈબાબા હતા, વીરપુરની અંદર જલાબાપા હતા, તો જે તે સમયે એ નૃસિંહ સરસ્વતીજી એ ગાણગાપુરની અંદર હતા. અને એટલા પ્રબળ હતા કે ત્યાં ત્રિવેણી સંગમ છે, ત્યાં ત્રણ નદીઓ ભેગી થાય અને એ મહાત્મા એટલા બધા પાવરફુલ હતા, કારણ કે અવતાર દત્ત ભગવાનનો, એટલે ત્રણ નદી ભેગી થાય, છલોછલ પાણી જાય, પણ એ પાણી પર ચાલતા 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 આવતા. બધા એ દ્રશ્યને નિહાળવા અનેકો ભક્તો જતા અને ચાલતા ચાલતા આવે મઠમાંથી, એ ચાલતા ચાલતા આવે આ સાઈડ આવે અને ત્યાં ઔદુંબરનું ઝાડ છે, જ્યાં દત્ત ભગવાને તપ કરેલું. આજે પણ તે ઝાડ અવિચળ છે. જો ઔદુંબરનું ઝાડ પણ એટલું પવિત્ર છે કે જેમ આપણા દ્વારકામાઈની આગળ છે, એની ખાલી માણસ નવ પરિક્રમા કરે અને એના પર દોરો બાંધી જાય કે ખાલી મનોકામના કહી દે. આ દત્ત ચરિત્રમાં બતાવવામાં આવેલું કે ઔદુંબરનું ઝાડ બહુ પવિત્ર છે. તો એ ઔદુંબરનું ઝાડ ત્યાં છે કે જેને લીધે દત્ત ભગવાને ત્યાં તપ કરેલું. તો ત્યાં આવે, બધા ભક્તોને સત્સંગ કરે, બધાને દર્શન આપે અને પછી જાય ત્યારે પાણી પર ચાલતા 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 નીકળી જાય. તો એ મહાત્મા એક જે ગામમાં રહે એ ગામની અંદર એક દંપતી રહે, બ્રાહ્મણ દંપતી, પણ પંચકર્મને કરનારું, અતિથિઓની સેવા, જીવજંતુની સેવા, યજ્ઞ વગેરે એ પાંચ કર્મો કરનારું દંપતી અને ભક્તિ કરનારું દંપતી. એક દિવસે ભક્તિ કરતા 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 સમય પાણીના વહેણની જેમ નીકળી ગયો અને એક દિવસે એ મહાત્માએ જાણ્યું કે હવે આ લોકોની ભક્તિ પરાકાષ્ઠાએ પાકી થઈ. એટલે એ મહાત્મા એક દિવસે ફરતા ફરતા એમના ઘરે જાય પહોંચ્યા અને જાય પહોંચ્યા અને પછી કહ્યું કે ભિક્ષામ દેહી, મને કંઈક ને કંઈક જમાડો. જો આપણા બાયણાની અંદર જ્યારે આવા અતિથિઓ આવે, સંત મહાત્માઓ આવે, તો એમણે બધાએ જે પણ યથાશક્તિ દાન કરવું જ જોઈએ. એ ભૂખાયેલો હોય તો જમાડવું પણ જોઈએ. તો એ બાએ, એ દંપતી એમની આગતા સ્વાગતા કરી, પણ દંપતી ગરીબ હતું. દંપતી ગરીબ હતું એટલે બીજું એના પર કોઈ સાધન નહીં હતું જમાડવાનું. પણ એમના બારણામાં એક વેલો હતો, જેમ આપણે વાલોર પાપડી કહીએ તેમ એ કર્ણાટકની અંદર ઝાલર પાપડી એનો વેલો રોપેલો હતો. અને એ ઝાડ પર કે મંડપ હશે, કંઈ પણ હશે, એના પર ચડાવેલો, પણ એના પર અનેકો પાપડી લાગેલી હતી. બીજું તો કંઈ સાધન હતું નહીં, એટલા માટે એ પાપડી તોડીને એ બાઈએ એ પાપડીનું શાક બનાવીને પછીથી એ મહાત્માને જમાડ્યા. એ મહાત્માને જમાડ્યા, પણ ચરિત્રમાં તો ખાલી શાક લખેલું છે. એના ચરિત્રની અંદર તો ખાલી શાક જમાડ્યું એવું જ, પછી હવે એમાં રોટલા હાથે જમાડેલા એનો ઉલ્લેખ નહીં આપેલો. પણ કદાચ ત્યારે અન્નની આટલી તકલીફ રહેતી હશે એટલે નહીં પણ હોય કદાચ, એટલા માટે એ વાલોર પાપડીનું, કે જેને એ ભાષામાં ઝાલર કહેવાય, તો એ પાપડીનું શાક બનાવીને એ મહાત્માને ખવડાયું. એ ખવડાયું, એ મહાત્મા તૃપ્ત થયા અને એમના અંતરના આશીર્વાદ નીકળી ગયા કે ચાલ આજે તમે મને તૃપ્તિ કરી છે તો તમારું જન્મો જન્મનું દરિદ્રતા દૂર થઈ જશે. આશીર્વાદ આપી દીધા, તમારી આજથી દરિદ્રતા દૂર થઈ જશે. એકવાર સંતના મુખમાંથી નીકળી જાય પછી ગમે તેવી વિટમણાઓ આવે પણ એ એકને એક દિવસે સનાતન સત્ય થઈને રહે. પણ આ સંસારની અંદર સંત, મહંત અને ભગવંત એ માણસોને સીધી રીતે આપી દેતા નથી. કારણ કે જો સીધી રીતે જો આપી દે તો છોકરા ફાટી જાય. હમણાં આપણે છોકરાઓ માટે કરોડો રૂપિયા ભેગા કરીએ ભેગા કરીએ અને પછી છોકરાને આટલું જ કહેવાનું કે તું ચિંતા ન કરતો, મેં તારે સારું બનાવી રાખેલું છે. જો બીજા દિવસથી એની કાળજી નહીં ઓછી થઈ જાય તો ખાલી માગ કરજો. અને પછી જો કદાચ એ કોઈના રવા, કારણ કે એના માનસપટમાં ઉતરી જાય કે મારે સારું તો બનાવી જ રાખેલું છે, પણ પછી એ છોકરો કે એ માનવ જ્યારે આ માનસપટમાં લઈને આડા રસ્તે નીકળી જાય તો એ કરોડો રૂપિયાને પણ એક દિવસમાં પૂરા કલાકતા એને વાર લાગતી નથી. એટલા માટે સંતો એમ કહે કે કર્મને જ પ્રાધાન્ય આપવાનું, એની સગવડો રાખે વસ્તુ અલગ છે, પણ છોકરા આપણા કર્મ શીખવું જ જોઈએ, આ જવાબદારીઓ લેતા શીખવું જ જોઈએ, તો જ એ જીવનમાં આગળ જાય. તો એ સંત, મહંત અને ભગવંત એ કોઈને સીધી રીતે આપતા નથી. એ પરીક્ષા લે પેલા અને પછી એ કૃપાઓ કરીને ચાલ્યા જતા હોય. તો એવી જ પરીક્ષા દંપતીની એમણે લઈ લીધી. એમનું એક ખાલી આવકનું સાધન હતું કે આ વાલોર પાપડીનો વેલો હતો, અનેકો પાપડી લાગતી, પણ એના પરથી જ શાક ખવડાયું. અને એ મહાત્મા જ્યારે વિદાય થયો ત્યારે એને એ છોડને, એ વેલાને ઉખેડીને ચાલ્યા ગયો. બધા ધ્યાન દઈને સાંભળજો, કદાચ નવા ભક્તો હશે તો એમને ખ્યાલ આવશે કે સંત કેવી લીલા કરે. એ છોડને ઉખેડીને ચાલ્યા કર્યો એટલે એ ભાઈ તો સહન કરી ગયો, કારણ કે ભાઈઓમાં સહનશીલતા થોડીક વધારે હોય, એમ તો ભાઈઓમાં પણ બહુ સહનશીલતા હોય, પણ એ દંપતીમાં એ બાઈ સહન નહીં કરી શકી કે આને ભગવાન કહેવા, તું કહેતો હતો કે આ ભગવાન છે, આ સંત મહાત્મા છે, આપણે એને જમાડ્યો ને જાત જાતનું કર્યું અને જમાડ્યો, જે જમાડ્યું તે જ પૂરું કરીને ચાલ્યો ગયો. એ બાઈથી સહન નહીં થયું. તો ત્યારે એ બ્રાહ્મણે બહુ સરસ વાત કરી, જો આપણે એને સદગુરુ માનીએ, ભગવાન માનીએ, એણે જે કંઈ કર્યું હશે એ આપણે માટે બરાબર જ હશે. જો બધાએ આટલો ભરોસો રાખવાનો, જેના પર એકવાર વિશ્વાસ મૂકે તે કદાચ આપણને એક ઠાપટ પણ મારે તો એટલો ભરોસો રાખવાનો કે આણે કંઈ ને કંઈ આપણે એમાં ગલતીઓ જોઈએ હશે તો જ માર્યો માર્યો હશે આપણને. જેને ગુરુ બનાવ્યા હોય, ગુરુની જે અવસ્થા થાય તે પણ તો પણ મૃત્યુ પર્યંત ગુરુ પ્રત્યે ભરોસો રાખવો જોઈએ. આ ગુરુની વ્યાખ્યા. પણ ખાલી ગુરુની કરણી જોઈને માણસો વિચલિત થઈ જાય અને તેનો સાથ છોડી દે. કારણ કે દત્ત ભગવાને તો માણસને નજદીકમાં બેસાડીને ગયેલું. સદગુરુએ એમ કહ્યું કે મને દત્ત ભગવાનના દર્શન કરાવ. એ ભક્તએ સદગુરુને કહ્યું અને સદગુરુએ એમ કહ્યું કે જો તે ત્યાં બેહેલો છે, જઈને પગ પકડી લઈને દર્શન કરી લે. પણ એ તો સંત અને ભગવંત આ બેની વાત છે. અહીંથી ખાલી બસો ડગલા જતા એ શિષ્યની પરીક્ષા થઈ ગઈ. સદગુરુએ કહ્યું કે પગ પકડી લેજે, અને બેસેલો હતો તો એની મુદ્રામાં બેસેલો હતો, પણ એ શિષ્ય બસો ડગલા ચાલીને ત્યાં ગયો તો એક દ્રશ્ય જોઈ પાડ્યું કે જે બેસેલો હતો એ નગ્ન અવસ્થામાં અને અહીંયા બાઈને બેસાડીને અહીંયા બાઈને બેસાડી મૂકેલી. એટલે એ દ્રશ્ય જોઈને એનું મન ફરી ગયું. મારો ગુરુજી કે આ ભગવાન છે, પગ પકડી લેજે, પણ ભગવાન આને કહેવાય યાર કે દિગંબર અવસ્થામાં આ બાઈને બેસાડી રહેલો, એટલે એની મતિ ફરી ગઈ. બસો ડગલા પાછો સદગુરુ પાસે આવી ગયો અને કહ્યું કે આ તો કઈ માણસ છે, આ તો કઈ ભગવાન છે, આ તો બાઈને બેહાડી રહેલો. તો ત્યારે એણે કહ્યું કે ફરીને જો તો ત્યાં કોઈ પણ નહીં હતું. એક તો મેદાન હતું અને એણે ખાલી બસો ડગલા પર કે જો ફરીને જો, નહીં મળે, ત્યાં કોઈ પણ નહીં મળે. તો ત્યારે એ શિષ્યને બહુ પસ્તાવો થયો કે જો મેં જો કદાચ સદગુરુ પર ભરોસો રાખેલો હતો અને એના ચરણ પકડી લીધેલા હતે તો મારો જન્મો જન્મનો બેડો પાર થઈ ગયેલો હતો. તો આવી અવસ્થા જ્યારે ઊભી થાય તો ત્યારે સદગુરુ પર ભરોસો રાખવાનો. પણ એ વેલો ઉખાડીને જ્યારે એ ચાલતો થયો તો બાઈ થોડીક હચમચી ગઈ. બાઈ હચમચી ગઈ, આણે સમજાવી, પણ જ્યારે એ શાંત થઈ, પણ પછી આપણે આપણે પણ બુદ્ધિનો ઉપયોગ કરવો પડે. બેવ દંપતીએ બુદ્ધિનો ઉપયોગ કર્યો કે ચાલ આ વેલાને મૂળ હાથે ઉખડેલો છે એટલે એને પાછો રોપી દે. અને એ રોપવા જ્યાં ગયા અને માટી સરખી કરી, જ્યાં માટી સરખી કરતા હતા તો ત્યાં કંઈક લાગ્યું લાગ્યું અને જોયું તો આખો ઘડો નીકળ્યો. એ ઘડો નીકળ્યો. જ્યારે ઘડાની અંદર જોયું તો એની અંદર આખી સોના મહોરોથી એ ભરેલો હતો. એમની જન્મો જન્મની દરિદ્રતા નીકળી ગઈ. એટલા માટે દત્ત બાવનીની અંદર એ કડી લખાઈ ગઈ કે ઝાલર ખાઈને રીઝ્યો એમ, દીધો સુવર્ણ, સુવર્ણ એટલે સોનાનો, દીધો સુવર્ણ ઘટ સપ્રેમ. તો વિચાર કરો કે ભગવાન જ્યારે આપવાનો હોય તો આવી રીતે પણ બધાને આપી દે. કોઈની કરેલી સેવા એ કોઈ પણ દિવસ વિફળ જતી નથી. એનું તમને પરિણામ મળે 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 ને મળે જ. પણ કોઈ વાર આપણને કંટાળો આવી જાય કે કોઈ આરતીમાં ઉઠાડે, કોઈ વાહણ ગણવાના હોય તો ત્યારે સ્વાભાવિક છે આપણને કંટાળો આવી જાય. પણ સંતો એમ કહે કે માણસોની અંદર શરીર પર ગમે એવો રોગી હોય પણ એ જો ખાલી મંદિરને વાળ્યા કરે તો એનો કોઢ પણ વરાઈ જાય. આ એક વસ્તુ છે. એમના શરીરના ચામડીના રોગો પણ વળાઈ જાય. જે માણસો આવા તીર્થોમાં માણસો વાસણો સાફ કરે, વાસણોને ઘસે, આવા બધા તપીલાઓને ઘસે, તો એના દુઃખો, આધિ, વ્યાધિ અને ઉપાધિઓ પણ ઘસાઈ જાય. એવું આનું તાત્વિક મહત્વ સંતોએ એમના ચરિત્રમાં બતાવેલું. પણ એવું કામ કરવાની આપણને આળસ આવે અને કોઈ થોડો ઘણો ખાનદાનીમાં રાજતો હોય તો એને આવું કામ હીન લાગે. પણ આ બધી અને જ્યાં આપણે મહેનત મજૂરી કરતા હોય તો એ પુણ્યના ખાતામાં જતું નથી, કારણ કે એ આપણે સ્વાર્થ માટે કમાઈએ. અને જ્યાં જ્યાં ત્યાં ધામોમાં કોઈ પણ જગ્યાએ આવી ભગવાનની કથા થતી હોય, ભગવાનના સત્સંગ થતા હોય, ત્યાં બધા સેવા કરે તો એ પુણ્યના ખાતામાં જાય અને એ જન્મો જન્મ સુધી એ ફળ આપનારું બને. અને ખેતરની જ્યાં વાત આવે તો આ ભગવાનના ખેતરો એવા છે કે એમાં વાવેલુંમાં કોઈ પણ રોગ કે રોગ કે રોગ લાગતી નથી. એટલે માટે માણસે જાગૃત થઈને માણસે જાગી જઈને પણ સેવા કરવી જ જોઈએ. તે પછી સાધુ સંતોની હોય કે ભગવાનના મંદિરોની હોય કે જીવ સેવા હોય, એ માણસોએ ડગલે ને પગલે કરવી જ જોઈએ. તો ત્યારે તમારું ને મારું જીવન સફળ થાય. તો જેમ એ દંપતીનો ઉદ્ધાર થયેલો એવી રીતે આપણે પણ બધા ભક્તિ કરીએ. ભક્તિ કરીને એક ને એક દિવસે જો જેમ ટીપું પડતા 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 જેમ એ પથ્થર પણ કોરાઈ જાય, ગમે એવો મોટો હોય પણ ટીપુ ટીપુ જ્યારે પડ્યા કરે તો એ પથ્થરને પણ કોરી નાખે. એવી રીતે માણસો રોજ આ પુણ્ય ભેગા કર્યા કરે, ભગવાનની પ્રાર્થના કર્યા કરે, તો એક ને એક દિવસે ભગવાનને તમને મળવાનું મન થાય, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. કારણ કે એની જે દયાઓ છે, એની જે દયાઓ છે એની કોઈ પણ સીમા નથી. એમની સીમાઓ વેદો પણ વર્ણવી શક્યા નથી. એના ઉપકારો, એમની લીલાઓ, એમની કરણીઓ અગાધ છે. એટલા માટે સાંઈ બાબા હંમેશા ભગવાન માટે કહેતા કે ભગવાને આપણા પર ખૂબ ઉપકાર કર્યા, એટલે એક એક ક્ષણને ડગલે ને પગલે કાળજી રાખીને સત્કર્મ કરવા જોઈએ. આળસુ બનીને જેમ કોઈનો દીકરો ખોવાઈ જાય, કોઈનો દીકરો કે એક રાજાનો કે કોઈ વ્યક્તિનો દીકરો ખો કદાચ ખોવાઈ જાય, તો એને મેળવવા માટે એ એક પણ પ્રયાસ બાકી રાખતો નથી. કારણ કે જ્યાં સુધી એ દીકરો મળી નહીં જાય ત્યાં સુધી એને ચેન પડતું નથી. એવી રીતે આપણને મનુષ્ય જન્મ આપેલો છે, તો આપણે આને મેળવવા સારું એક પણ પ્રયાસ મૂકવા જેવા નથી. અને એ જો એકવાર આપણને એની એ તો કદાચ મળે કે નહીં મળે, પણ આની ખાલી કૃપાઓ આપણા પર વરસી જાય તો પણ આપણો બેડો પાર થઈ જાય. તો એક પણ પ્રયાસ મૂકવા જેવા નથી. આખી જીવન જીવન પર્યંત કામો કરીને બોજ બોજ તો આપણે બે બંગલાઓ બનાવીએ કદાચ, ને બે મોટર ગાડી લઈએ, પણ તેમાં બેસીને પણ કેટલાક ફરીએ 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 તો કાં ફરીએ? કદાચ માણસ વિમાનમાં ફરે, વિમાનમાં ફરી ફરીને પણ કેટલોક ફરે, પછી તો તેણે વિમાન પણ વિમાનમાં ફરે તે વસ્તુ અલગ છે, પણ વિમાન પણ જ્યાં સુધી એની અંદર પેટ્રોલ છે ત્યાં સુધી ઉપર ફરે, એ પૂરું થાય પછી એણે પણ નીચે આવી લાગવું પડે. તો એ પણ તમને કેટલોક આનંદ આપનારી છે. અને એ વિમાનમાં ફરવાવાળો એસી ગાડીઓમાં ફરવાવાળો, એસી બંગલામાં રહેવાવાળો કેટલું સુખ ભોગવે, પણ છેલ્લે એને જરૂર પડે ખાલી ને ખાલી અન્નની. જ્યાં સુધી એના પેટમાં અન્ન નહીં જાય ત્યાં સુધી એને બંગલા, ગાડી કે વિમાન પણ સુખ આપી શકતા નથી. એટલા માટે આ બા સમર્થોએ જલા બાપા જેવા, બજરંગદાસ બાપા જેવા અને સાંઈ બાબા જેવા સમર્થોએ આ અન્નદાન પર ખૂબ ભાર આપેલો કે રામ રોટી કેટલા કેટલા સરસ આપણા અહીંયા ચોક છે, તો માણસોએ હંમેશા અન્નદાન કરવું જ જોઈએ. કે એકવાર માણસના પેટમાં અન્ન જાય, અંદરથી જે ઓડકાર નીકળે, તો સંતો એમ કહે કે એમ તો પાંત્રીસ જાતના રાગ છે, પાંત્રીસ જાતના વાજિંત્રોના રાગ છે, પણ છત્રીસમો જે રાગ છે કે જે માણસ ઓડકાર લે એ છત્રીસમો રાગ. મોટામાં મોટો જો કોઈ એ રાગ હોય તો એ અન્નનો રાગ છે કે માણસ ખાઈને ખાલી એ ઢેકાર લે તો એ મોટામાં મોટો. તો આપણે પણ જીવન મળેલું છે, ભગવાને આપેલું છે, તો જ્યાં ત્યાં આમાં બધા કાર્યો કરતા રહીએ. અને આવી વાર્તા એકલી સદગુરુની, જુઓ સાંઈ બાબાએ માનવ અવતારનું મૂલ્યમાં એ સમજાવેલું છે કે આ જીવનને જો સફળ કરવાના હોય તો ભક્તોએ પછી શું કરવાનું? તો સદગુરુના ચરણમાં જઈને એમનું ચરણું પકડીને આવી સાદી કથા, વાર્તા અને બોધ સાંભળીને આ જીવન સફળ કરી લેવા જેવું છે. કારણ કે જેમ બધા લેમ્પ ભેગા કરીને આપણે બધા લેમ્પ ભેગા કરીએ, આખી સૃષ્ટિના, બધા ધ્યાન આપજો, આખી સૃષ્ટિના લેમ્પ ભેગા કરીએ તો પણ સૂર્ય જેટલો પ્રકાશ આપે તેટલો આપી શકતો નથી. એટલે જેટલા તમે શાસ્ત્રો ભેગા કરે પણ ખાલી એક સદગુરુ જે બોધ કરી દે તો એ શાસ્ત્રો પણ આપી શકતા નથી. સદગુરુની ખાલી એક સાદી વ્યાખ્યા એ પણ માણસનું કલ્યાણ કરનારી હોય. એટલે માનવ જીવનનું કલ્યાણ કરવું હોય તો માણસોએ સદગુરુના ચરણમાં જઈને સાદી કથા, વાર્તાઓ, બોધો એકત્ર કરે ત્યારે એ પરમ શાંતિને પામે. પણ જ્યારે પાઠ લાંબો થાય તો ત્યારે માણસોને થોડોક કંટાળો આવવા લાગે. અને એ સુખદેવજી એમ કહેતા કે માણસોનું મન થાકે એટલે એને જાગવા માટે આપણે કીર્તન કરવું જોઈએ. તો બે મિનિટ માટે હરે રામ
હરે રામ
રામ રામ
હરે Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Hare Ram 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 Hare Hare.
જય હો.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama.